રાજકોટમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર જોવા મળી. લોબીમાંથી અર્ધનગ્ન હાલતમાં મળેલા દર્દીના કેસમાં તપાસ સોંપાઈ. સમગ્ર મામલે તપાસ સમિતિની નિમણૂક કરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજની ચકાસણી કરવા આદેશ અપાયા. સર્જિકલ વોર્ડના તમામ કર્મીના નિવેદનો પણ લેવામાં આવશે. દાખલ દર્દી લોબીમાં અર્ધનગ્ન હાલતમાં મળી આવ્યો હતો અને ગુજરાત ફર્સ્ટ દ્વારા જ આ અહેવાલ સૌથી પહેલા દર્શાવ્યો હતો. ગુજરાત ફર્સ્ટના અહેવાલની ત્વરિત અસર જોવા મળી.
આ સમગ્ર કિસ્સામાં શું હકીકત છે તે બાબતની સીસીટીવી ફૂટેજ, તે વોર્ડના ઇન્ચાર્જ, વોર્ડના રજિસ્ટર અને આ બધાના નિવેદન લઈ એની તપાસ સમિતિ અને જે સત્ય હકીકત ખરેખર શું થયું છે, સત્ય હકીકત શું છે એ જાણ્યા બાદ જ આપણે આગળ કંઈક બોલી શકશું. અને જે કોઈ આની અંદર ઇન્વોલ્વ હશે, જો ગેરરીતિ કરીને આ રીતનું કૃત્ય થયેલું હશે તો તેની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
Rajkot Civil Hospital ફરી એક વખત વિવાદોમાં આવી છે. જેને લોકો ભગવાન માને છે તે પણ અગાઉ વિવાદમાં આવી ચૂક્યા છે. ડોક્ટરો સારવાર ન આપવી પડે એટલા માટે દર્દીને રાત્રિ દરમિયાન સ્ટ્રેચરમાં બેસાડી અને પીએમ રૂમ સુધી મૂકી આવ્યા હતા. એ જ પ્રકારની બીજી એક ઘટના સામે આવી છે. હું દ્રશ્યો બતાવીશ જે સામે ઓપીડી બિલ્ડિંગ કે જ્યાં ચોથા માળે જે સર્જરી વિભાગ છે તેમાં એક દર્દી સારવાર લઈ રહ્યો હતો, શ્રમિક હતો, તેમની સાથે કોઈ પણ પરિવારનો સભ્ય નહોતો. તેની સારવાર માટે ત્યાં દાખલ હતો, પરંતુ બીજા જ દિવસે તે મળે છે એ લોબીમાં કે જ્યાં રસોડું પાછળના તરફ કે જ્યાંથી જતા હોય ને પાછળનો ભાગ આખો છે કે જે પાછળના ભાગ તરફ જે રસોડું આવેલું છે તેની લોબીમાં મળે છે. આટલો રસ્તો એવો એને પાર કેવી રીતના કર્યો, સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. બીજી બાજુ એ શ્રમિકનું પગની સર્જરી હતી, પગમાં હાડકું બહાર નીકળી ગયું હતું એટલે ચાલી શકે તેવી સ્થિતિ નથી, તો પછી આ શ્રમિક ત્યાં પહોંચ્યો કેવી રીતના, અર્ધનગ્નની હાલતમાં હતો. સૌથી મોટો સવાલ છે, જો ડોક્ટરો ઉપર કોઈ પરિવારજનો આક્ષેપબાજી કે મારામારી કરે તેને લઈને વિરોધ પણ થયો અને તેમના માટે એક્સ આર્મી મેન મૂકવામાં આવી. સૌથી મોટો સવાલ છે, જો મીડિયા કર્મચારીઓ વોર્ડમાં જાય છે તો તેને પણ અટકાવવામાં આવે છે, પરંતુ ડોક્ટરો જો આ પ્રકારનું કૃત્ય કરે છે તો તેની સામે કેમ કોઈ કાર્યવાહી નહીં? શ્રમિકો જે સારવાર લેવા માટે દર્દીઓ દાખલ થાય છે તેને ક્યાં લઈ જાય છે તેની જવાબદારી પણ આ એક્સ આર્મી મેન ઉપર ઠોકવી જોઈએ, કારણ કે વારંવાર આ પ્રકારની ઘટના બને છે. દર્દીઓ બહાર ન જાય તેની જવાબદારી પણ સિક્યુરિટી ગાર્ડને સોંપો કે જેના કારણે ડોક્ટરોમાં પણ ભય રહેવો જરૂરી છે કે હવે સારવાર નહીં કરીએ તો આપણો રિપોર્ટ સુપ્રિન્ટેન્ડન્ટ સુધી જવાનો છે. આ પણ કરવું જરૂરી છે. ન માત્ર ડોક્ટરોને જ બચાવવાની જરૂર છે. ક્યાં સુધી આ પ્રકારનું કૃત્ય છે તે થતું રહેશે? ક્યાં સુધી સિવિલ હોસ્પિટલનો સ્ટાફ છે તે માનવતાહીન થશે, માનવતા નેવે મૂકી દેશે? કારણ કે ગરીબ લોકો છે તે અહીં સારવાર માટે આવતા હોય છે અને તેને સારવાર નથી મળતી, તેના કારણે અનેકવાર આવી પણ ઘટના બની છે કે બહાર મૂકી દીધા છે અને મૃત્યુ પણ થયું છે. એટલે સૌથી મોટો સવાલ છે કે આવા ડોક્ટરો સામે ક્યારે પગલાં લેવાશે? કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, gujarat first, Rajkot.